હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે દૂધીનો હલવો બનાવીશું, તે પણ માવાનો ઉપયોગ કર્યા વગર, ફક્ત દૂધથી જ બનાવીશું, જેથી સરસ દાણાદાર હલવો બનીને તૈયાર થઈ જશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા એક કિલો કૂણી દૂધી લીધી છે. તો જો આ રીતની કૂણી દૂધી હશે ને તો હલવો સરસ બનશે. અને એક લીટર દૂધને પણ મેં અહીંયા ગરમ થવા મૂકી દીધું છે. તો જ્યાં સુધી આપણે દૂધી છોલીને છીણીશું ને ત્યાં સુધી દૂધ પણ સારી રીતે ઉકળવા માંડશે. તો હવે સૌથી પહેલાં દૂધને દૂધીને ડીટાનો ભાગ કાઢી લેવાનો અને તેને છોલી લઈશું. તો આ રીતની દૂધી કૂણી હશે ને તો સરસ હલવો બનશે, અંદરથી બીનો ભાગ બિલકુલ નથી હોતો. અને અત્યારે દૂધીની સિઝન પણ સરસ છે, તો હલવો પણ સરસ બનશે. આ રીતની કૂણી દૂધી બજારમાં આસાનીથી મળી જાય છે. તો હવે દૂધીને આપણે મોટા હોલવાળી છીણીથી છીણી લઈશું. તો તમે જોઈ શકો છો કે અંદર બિલકુલ બીનો ભાગ નથી. તો આ રીતે સરસ છીણ તૈયાર થઈ ગયું છે, જેથી આપણે મોટા હોલવાળી છીણીનો જ ઉપયોગ કરવાનો. અને હવે દૂધ પણ તમે જોઈ શકો છો કે સારી રીતે ઉકળવા માંડ્યું છે. તો હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની, તેમાં બે ચમચી ઘી એડ કરીશું. મેં દૂધને સાઈડ પર મૂકી દીધું છે ધીમી આંચે ઉકળવા માટે. અને હવે તેમાં દૂધી એડ કરી લઈશું. તો દૂધી છીણીને તરત જ કઢાઈમાં એડ કરી લેવાની આ રીતે, નહીં તો કાળી પડી જાય છે દૂધી, અને કૂણી દૂધી જલ્દી કાળી પડી જતી હોય છે. તો દૂધીને આ રીતે ચાર પાંચ મિનિટ થવા દઈશું એટલે ટ્રાન્સપરન્ટ થઈ જશે. બસ આ રીતની ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે તેમાં દૂધ એડ કરી લેવાનું. તો જો આ રીતે તમે દૂધીનો હલવો બનાવશો ને તો બહુ સરસ એવો બનશે. તો હવે તેને આપણે ઉકળવા દઈશું દૂધને. તો જો ફાસ્ટ આંચ રાખો તો પંદર મિનિટમાં દૂધ સારી રીતે અડધું થઈને બળી જશે. મેં ફાસ્ટ આંચ જ રાખી છે. તો જો પંદર મિનિટ પછી અડધું દૂધ થઈ ગયું છે. અને જો તમે બીજું કંઈક કામ કરતા હોય તો ધીમી આંચ રાખીને વચ્ચે ચમચો ફેરવતા રહેવાનો. તો બીજી પંદર મિનિટ પછી દૂધ લગભગ બધું જ બળી જવા આવ્યું છે, થોડુંક જ દૂધ બાકી છે, તો તેને પણ બાળી લઈશું. તો આ રીતે બધું જ દૂધ બળી જાય એટલે તેમાં એકસો વીસ ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું. તો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી ખાંડ એડ કરી શકાય.
તો ખાંડનું પાણી પણ બાળી લઈશું, મીડિયમ આંચ રાખીને બધું જ પાણી બાળી લેવાનું. તો જો તમારે આ રીતે ખાંડનું પાણી બળી જાય પછી food કલર એડ કરવો હોય તો પણ કરી શકાય. તો કેટલો સરસ દાણાદાર હલવો બનીને તૈયાર થઈ ગયો છે ને. પણ અત્યારે આપણે food કલર એડ નથી કરવાનો, ફક્ત બસ આવી રીતના જ આપણે હલવો તૈયાર કરીશું. તો હવે મેં અહીંયા બે ચમચી ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીને તેને શેકી લઈશું. તો ધીમી આંચે ડ્રાયફ્રૂટને શેકવાના, થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. બસ આ રીતનો કલર ચેન્જ થાય એટલે આપણે તેને આપણા હલવામાં એડ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી દાણાદાર આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તેમાં થોડોક ઇલાયચી પાવડર પણ એડ કરી લેવાનો અને મિક્સ કરી લઈશું. અને ગરમ ગરમમાં જ દ્રાક્ષ એડ કરી લઈશું, જેથી સરસ દ્રાક્ષ ફૂલી જશે. તો આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ જો તમારી પાસે ના હોય તો સ્કીપ પણ કરી શકાય. એમને પણ દૂધીનો હલવો સરસ લાગે છે. તો હવે તેને સર્વ કરી લઈશું. તો કેટલો પરફેક્ટ અને દાણાદાર આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તેને ઉપર પિસ્તાની કતરણથી સજાવી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.